તો મિત્રો, ગુડ મોર્નિંગ. જો સોનેરી સવાર થઈ ગઈ છે, તો બહારનું વાતાવરણ બહુ મસ્ત લાગે છે. અમદાવાદ કરતાં અહીંયા સારું લાગે છે. આમ ત્યાં તો ફ્લેટમાં એટલી બધી મજા ના આવે, કુદરતી વાતાવરણ ના દેખાય. જો પક્ષીઓનો પણ બહુ મસ્ત અવાજ આવી રહ્યો છે. ભાઈ સાયકલ લઈને સવાર સવારમાં નીકળ્યા છે. ગાય માતા બી સામે ખાઈ રહ્યા છે. અને જો તો ચલો હવે આપણે બ્રશ કરીશું, ચાય નાસ્તો કરીશું, પછી વીડિયો કન્ટિન્યુ કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી જોજો. નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ પછી રૂટીન વ્લોગમાં. ઓકે. સી માતા, અમારા ઘરનો ગાર્ડન નાનો એવો સરસ ડમરો છે. વ્હાઈટ ફૂલ બહુ જ મસ્ત છે. હા,
Good morning.
તમે મોર્નિંગમાં ચા નાસ્તો કરો છો અને રામભાઈ જો ખાટલા ઉપર બેઠા બેઠા.
Morning good.
Okay, અને ચા અને નાસ્તો અને હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
જો તમારે મહાદેવનું ટેટુ છે
હમ
Har Har Mahadev.
એટલે Mahadev તમારી બધી ઈચ્છા પૂરી કરે અને તમે હવે એક બ્લોગર બની જાઓ, એટલે સારા સારા વીડિયો બનાવો, ખૂબ ખૂબ
હમ
હમ યસ,
આગળ વધો. હવે રામભાઈ પણ વ્લોગ મૂકવાનું ચાલુ કરવાના છે, એટલે તમે બધા એમને પણ સપોર્ટ કરજો.
ટૂંક સમયમાં.
જેવો મને જ કર્યો છે એવો મારા ભાઈને પણ સપોર્ટ કરજો. એટલે હમ અને તમારા બધા સપોર્ટથી જ અમે લોકો આગળ વધ્યા છીએ, સાચી વાત ને?
હમ
ઓકે, તો ચલો ચાય લપેટ લો, પછી આપણે કન્ટિન્યુ કરીએ વ્લોગ, બરાબર છે?
મારું થઈ ગયું.
નવું ઘર પણ, આપણું ઘર જે તૈયાર થઈ રહ્યું છે એ પણ બતાવજો આજે આપણા મિત્રો.
હા, આજે આપણે આપણું ઘર બને છે એનો પણ થોડો કે અત્યારે કેવું છે ને પછી કેવું બનશે, કામ ચાલે છે એટલે એ પણ આપણે આજે બતાવી દઈએ.
હમ બિફોર આફ્ટર સીન બતાવીશું.
ચલો તાર, હો ને. શું આજનો પ્રોગ્રામ છે તમારો?
કઈ જ નહીં, ખાઓ પીઓ, મસ્તી કરો.
ખાવ પીવું મોજ કરવાની એમ ને? સરસ સરસ, ખાઓ. મિત્રો, તો તમે જુઓ અમારે શીતલબેન નવું એક્ટિવા લઈને આવ્યા છે.
આજે નવું લાયા છે એક્ટિવા અને આ એની ચાવી છે અને આ હું એને બર્થડે ગિફ્ટ કરી રહી છું.
આ હા હા, હીરબાઈ બર્થડે ગિફ્ટમાં એક્ટિવા આપી.
તો તો પછી અને રોજ કામ કરવા એક્ટિવા લઈને જ આવજો.
સરસ સરસ, નસીબદાર કે
હા કે
નસીબદાર શીતલ, તું તો બહુ નસીબવાળી કહેવાય હો, નવું એક્ટિવા મળી ગયું તારે.
તારે તો પછી Black colour, black T shirt અને મેં બ્લેક પહેરી છે ગાઈસ, બ્લેક એન્ડ બ્લેક.
હા, તમાર તમારે બધાને મેચિંગ મેચિંગ થઈ ગયું, મસ્ત.
તો પછી ચલો હવે ફટાફટ આપણે લાગી જઈએ ડ્યુટી ઉપર.
કામે.
બરાબર, લાગો લાગો. જો આ તમારું એક્ટિવા જોવા આયા મહેમાન.
એ પીપી ના કરતો. આવું.
હા, તો તમે બે બેનપણીઓ જેવા જ લાગો છો હો, શીતલ. હે શીતલ, તમે બંને બેનપણીઓ જેવા જ લાગો પણ.
બેનપણી જ છીએ હવે.
હે ને, બરાબર. Rambhai, good morning.
હા, ચા નાસ્તો કરી પૌવા ખાવા અહીંયા અહીંયા પાસે બની તું જોડે જવું.
Ram bro
આ તું આવ્યો.
એડ કરવા જાતા લાગે. હે, તું એડ કરવાની કે શું?
ઓ અહીંયા પાસે બોલે.
ગાઈઝ, મારે રૂમાલ એટલે બાંધવો પડે છે કે ગમે ત્યાં જઉં ને તો ત્યાં કોકનું કોક ઓળખીતું આવીને ફોટો પડાઈ જાય છે.
આ ચાલુ જ છે, ચાલુ જ છે.
ઓહો, તમે મોટા સેલિબ્રિટી થઈ ગયા એટલે અત્યારે.
સો યસ યસ સો અત્યારે એટલે માટે મોઢા ઉપર બાંધીને જવું પડે છે. અને હું એમ કહેવા માંગુ છું કે Palak family vlog subscribe કરી દો, દસ કે
બનાવો હે,
હા હા,
થઈ જાય એટલે આપણે મસ્ત પાર્ટી રાખવાની છે, કેક કટિંગ કરવાનું છે. તો આવો જ સપોર્ટ આપતા રહેજો જેવું તમે ઇન્સ્ટાગ્રામમાં આપો છો, ફેસબુકમાં પણ. હવે અમે ટૂંક સમયમાં આવી રહ્યા છીએ સારા એવા કામ સાથે.
બરાબર
તો ગાઈઝ, મળીએ. આજે હું એક એડ બનાવવા જાઉં છું, તો હું વિચારું છું કે પલકબેન બી આવી રીતે મસ્ત મસ્ત કામ કરતા રહે.
અહીંયા પાછળ જ જવાનું.
સો સબસ્ક્રાઇબ કરી લો ગાઈઝ, આવા નવા વિડીયો અને આવા નવા બ્લોગ કન્ટિન્યુઅસલી આવતા રહેશે.
બરાબર બરાબર. Okay,
mummy ભાઈ અવાજ આવે.
Thank you so much.
તમે જોઈ શકો છો, મેં બનાવી છે નાસ્તામાં ગરમ ગરમ રોટલો અને આ છે મારી કોફી અને મમ્મીનો ચા થઈ ગયો છે અને આટલો લોટ વધ્યો છે તો એની હું નાનો મસ્ત રોટલો બનાવી દઈશ. ઓકે,
કનૈયાના દર્શન કરાવી લો. કેમ છો મિત્રો?
કરાઈ દીધા કને એને.
તો અમારા ભાઈની નવી ચેનલ ખોલી છે, એમનો આ ફર્સ્ટ વ્લોગ છે, તો એમાં તમે બધા સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મળીએ કાલે નવા વ્લોગ સાથે.
અને હવે આજથી અને હવે આજથી અમારા રોજ રેગ્યુલર વ્લોગ આવશે, તમે જો જો જોવાનું ભૂલતા નહીં. ઓકે,
જો અહીંયા કામ ચાલુ. ચલો
અને રામભાઈ અત્યારે જાય છે પૌવા ખાવા માટે અહીંયા નવી,
ગાઈઝ, એક જગ્યા શોપ બની છે તો હું પૌવા ખાવા જઉં. બીજો પણ નાસ્તો.
તો ત્યાંનો બી થોડો વિડીયો લઈ લેજો તમે પાછા, હો ને.
ઓકે, ત્યાંનો પણ વિડીયો લઈશ. Bye.
Okay okay, bye.
કાળા મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા ગો.
તો મિત્રો, તમે જુઓ, અમારા ઘરે નવું વોશિંગ મશીન આવ્યું છે.
શુભ શરૂઆત કરવાની છે એની.
હમ
શિયાળો પતે એટલે બ્લેન્કેટ ધોવાના છે પહેલા.
કેમ કે બહુ મોટું છે. કેટલા કેજીનું છે?
પંદર કેજી.
પંદર કેજી એલજી વોશિંગ મશીન આવી ગયું. તો મોટા ને મોટા બ્લેન્કેટ હવે અમે આમાં ધોઈ શકશું, કેમ કે અમે પહેલાં ડ્રાય ક્લીનમાં આપતા હતા, તો હવે ડ્રાય ક્લીનમાં નહીં આપવા પડે.
ડબલ છે કે આટલા સુધી રિક્ષા લાવવાની હતી
જો બંને ભાઈઓ ઉતારે છે મશીન, વજન નહીં લાગતો ને?
તો આડું નતું કરો, ઓય મેં કીધું સીધું
હે, અહીંયા આવશે.
ઓકે,
સારું આવા બરાબર બરાબર બરાબર
ફાઇનલી અમારું વોશિંગ મશીન અમારા ઘરે આવી ગયું છે, કેમ કે પેલું જૂનું મશીન બગડી ગયું એટલે હવે આપણે નવું લાયા ને હીરબા.
હા, નવું લાવવાનું છે.
ઓકે, સરસ સરસ.
ક્યાં મૂકવાનું શું અંદર રસોડા?
કઈ સાઈડ કઈ મૂકવું આપણે?
ખાલી
તો જો એલજી વોશિંગ મશીન રામભાઈ,
મશીન લાવવું હોય તો એલજી નું જ લાવજો, બાકી ના લાવતા. ઓકે,
એવું સારું આવે છે, બ્રાન્ડ સારી આવે છે ને.
હા, બ્રાન્ડ એક નંબર છે ગાઈસ,
બ્રાન્ડ હે બ્રાન્ડ, ઝુકેગા નહીં સાલા.
એલજી.
અરે પંદર કેજી જોઈ
યસ,
એક લાખ નવ હજાર કિંમત છે અને ડિસ્કાઉન્ટમાં બહુ સસ્તું છે.
અને પ્રાઇસ જોઈ શકો છો મિત્રો તમે, ડિસ્કાઉન્ટ અરે એમઆરપી.
ક્યાં છે એની પ્રાઇસ? ઓકે ગાઈસ, इतनी एमआरपी है, बहुत महंगा वाला लाया इस बार.
હા હા,
हाँ, ચેનલ છે Palak family vlog,
ઓવા છે બ્લોગ ચેનલ હે યુટ્યુબમાં
Palak family vlog.
પલક જોજો હો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ચલો આવજો.
તો મિત્રો તમે જોઈ શકો છો આજે હું અહીંયા બનાવી છું ગરમા ગરમ ભાખરી ને આ મેં ચણ્યા મારા પડ્યા હતા, વેસ્ટ જતા હતા, તો મેં કીધું ઉપયોગમાં લઈ લઉં, શેકી નાખ્યા છે એટલે બધા ખાઈ લેશે.
અને અહીંયા મમ્મી જમવા બેઠા છે.
એ જોઈ શકો છો મારા મમ્મી અને મારા.
મસ્ત રામભાઈની ફેવરેટ યલો ખીચડી બનાવી જો.
યલો ખીચડી
હા, કાલે બનાવવાની પણ આજે બનાવીએ છીએ ગાઈસ,
કાલે થોડુંક લેટ થઈ ગયું એટલે કાલે નથી બનાવ્યું, આજે બનાવી દીધી છે. તમારી ખ્વાહિશ પૂરી કરી છે અમે આજે.
જોઈ શકો છો. Thank you so much.
Morning મિત્રો, કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો જો આપણે મોર્નિંગમાં વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. મારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે વ્લોગ મૂકવાનો છે, તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે રૂટીન કામ કરીશું. તો ચલો મળીએ પછી. બાય, જય માતાજી. પહોંચ્યું.
બસ જઈને આવ્યા પેલા ઘરે, કામ ચાલુ છે, ઘરની બનવાની તૈયારી ફૂલ જોર શોરમાં ચાલુ છે. તો લાઈક કરજો વીડિયો.
જય બજરંગબલી. બહુ મસ્ત પેન્ડલ પહેર્યું છે તમે.
જય બજરંગબલી. હા, જો કેવું છે, જે જોવે એને પહેલી જ નજરમાં ગમી જાય એવું પેન્ડલ છે.
હા,
જેટલા બી મળે છે પહેલા જ એમની નજર પેન્ડલ ઉપર જાય છે કે વાવ કેટલું મસ્ત.
સરસ. હનુમાન દાદા તમારી રક્ષા કરે, હંમેશા તમારી સાથે રહે, હે ના?
તો હું કહું છું હા એમની, હા બહુ સારું છે. જય હનુમાન દાદા, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન.
તુમ રક્ષક કા હું કો ડરના. જય બોલો હનુમાન. સહી વાત છે.
Bye guys.
મિત્રો જય શ્રી કૃષ્ણ બધાયને. અને જો અમારા લાલજી મહારાજ કેવા મસ્ત વ્હાઈટ કપડાં પહેર્યા છે વાઘા, અને અમે નવા લાયા છે ગરમ, તો બહુ મસ્ત દેખાય છે. તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અમારા માતાજી કુળદેવી નાગેશ્વરી માતા, ભગવાન રામ, અને અહીંયા છે શંકર ભગવાનનું ફેમિલી. તો ચલો દર્શન કરી લો બધા જ અમારા મંદિરના, નાનકડા એવા મંદિરના. બહુ મસ્ત મંદિર છે. અને ઉપર છે શ્રીનાથજી. તો ચલો શીતલ આવી ગઈ છે સવાર સવારમાં, મસ્ત પોતું ઘસી ઘસીને મારે હે. હવે અમદાવાદ લઈ જવાની હે ને ટૂંક સમયમાં. અમદાવાદમાં લગ્ન કરાવી દેવા એટલે અમારા ઘરે આવે ને શીતલ તું પોતું મારવા, બરાબર ને? સારું ચલો તાર મસ્ત ઘસીને મારો, પછી નવા ઘરમાં મારવાનું. અહીં તો ચાલશે જેવું મારશે એવું, હે ને?
શકો છો, લક્ષ્મી ગૃહ ઉદ્યોગમાંથી અમે લઈ લીધા છે.
એમનો લેવાનો હતો.
શું લઈ લીધું છે?
ખાખરા લીધા છે ગાઈસ.
ખાખરા. જોઈ શકો છો ગાઈસ, બહુ બધા ઓર્ડર આપ્યો તો તો લેવા જઈએ છીએ. દેરાસર આવ્યું છે, ત્યાં મહારાજ સાહેબ પણ હોય છે. એમનો વિસા વિસારો શું કહેવાય રે એને શું કહેવાય?
ઉપવાસ રહે, રહે છે ત્યાં.
ઉપાશ્રય અહીંયા છે ગાઈસ મહારાજ સાહેબનો. લઈને અમે લોકો નીકળી શકીએ છીએ ઘર તરફ જવા માટે.
મારો સાહેબ જાય છે ત્યાં.
વાહ.
તો મિત્રો, જો સવાર સવારમાં મમ્મીનું પાર્સલ આવી ગયું છે. ખબર નથી, મમ્મીએ હેર કલર મંગાવે છે ઓનલાઈન એમેઝોનમાંથી. બહુ મોટું પાર્સલ છે, આઠસો પચાસ રૂપિયા કેશ આપ્યા છે. તો ખબર નહીં, હવે અનબોક્સ કરીએ પછી ખબર પડે કે અંદર શું છે ને કેવી મહેંદી છે. પહેલી વાર મંગાઈ છે, તો ચલો પછી આપણે અનબોક્સ કરીએ. તો ઉકવી દઉં હેડો. કેમ છો મમ્મી? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
સાડી મસ્ત લાગે, કલર હમ મસ્ત લાગે છે. ચલો તો વોશિંગ મશીનમાં કપડાં સુકાઈ ગયા, હું સૂકવી દઉં અને પછી આપણે રસોઈનું કામ કરીશું. ઓકે, ચલો. અંદર પાક ખાય છે શિયાળાનો સ્પેશિયલ.
ગાય બીજી છે.
ચલો આપણે ત્યાં થોડોક લપેટી લઈએ. ગળી બહુ ભાવે તમને એટલે.
હમ.
સારું સારું, ખાઓ ખાઓ, મજા કરો ખાઈ પીને. અહીંયા શૂટિંગનું ચાલે છે, ગુજરાતી નવું સોંગ રિલીઝ થવાનું છે.
જણકાર, જણકાર કંપનીનું. જણકાર, જણકાર.
એટલે બોલો.
મન ના લો, મને નહીં લો, જણકાર કંપનીનું.
જણકાર કંપનીનું નવું સોંગ રિલીઝ થવાનું છે, તો તમે બધાએ જોજો. ટૂંક સમયમાં આવવાનું છે, તો તમે સપોર્ટ કરજો. જો બંસરી હોટલ છે ને ત્યાં.
તમારી ચેનલ ક્લેમ્પ આવશો.
એવું છે, ઓકે. ચાલે છે.
બોલો.
તો મિત્રો, અહીંયા બંસરી હોટલ છે, ત્યાં શૂટિંગ ચાલે છે અત્યારે. ગુજરાતી નવું સોંગ રિલીઝ થવાનું છે જણકાર સ્ટુડિયો વાળાનું, તો તમે એમાં સપોર્ટ કરજો બધા. તો અત્યારે અમે લોકો બંસરી હોટલ કાઠિયાવાડીમાં જમવા માટે આવ્યા છીએ. તો તમે જો, આજે અહીંયા રામ ભગવાનનું દીવો કર્યા છે, કેમ કે જે પ્રતિષ્ઠા થઈ હતી ને અયોધ્યામાં, એનું એક વર્ષ પૂરું થયું છે. એના માટે અહીંયા ભગવાન રામની પ્રતિમા બી મૂકવામાં આવી છે ગાડામાં અને મસ્ત દીપ પ્રાગટ્ય કર્યો છે. તો સુવિધા છે અને બહુ એક નંબર જમવાનું છે. જુઓ, સૂપ પણ એ લોકો ફ્રીમાં પીવડાવે છે હો, ગરમા ગરમ મંચાઉ સૂપ પીવડાવે છે ફ્રી ઓફ.
વાહ.
તો તમે બધા અહીંયા જાઓ છો પાટણની બંસરી હોટલ એટલે એક નંબર.
સ્પેશિયલ શિયાળા માટે જ છે હો, રેગ્યુલર નહીં, ખાલી શિયાળામાં જ છે ફ્રી ઓફ.
મમ્મી અહીંયા આવતી રહે મમ્મી. તો બાકી સૂપ, સૂપનો ટેસ્ટ છે એક નંબર સ્પાઈસી, ઠંડી ઉડી જાય એવો હો.
બહુ સ્પાઈસી છે હો, તીખો.
ગમે તેવી ઠંડી હોય શિયાળાની તો ઠંડી ના લાગે, આદુ બાદુ નાખીને ભરપૂર મસાલેદાર સૂપ.
એસિ એસિડિટી થાય હો મારા જેવા. વિનલની મમ્મી પીવે બોલાવો.
તો મિત્રો, આ છે અમારો ભાઈબંધ, એટલે રોજ અમે લોકો મારા મમ્મી એને ખવડાવે છે અને તમે પણ ખવડાવજો, કેમ કે ઘરની બહાર જો આવી રીતના શેરી ડોગ હોય તો એમને ખવડાવવું જરૂરી છે એમ. ક્યારેક ક્યારેક તો એ બહુ ભૂખ્યા હોય છે. તો તમે બધા પણ આ કામ સારું કામ છે, પુણ્યનું કામ છે, તો તમે પણ આ કામ જરૂરથી કરજો. ફાઇનલી અમે લોકો અમદાવાદ પહોંચી ગયા.
પહોંચી ગયા છીએ મિત્રો.
જો ગુડિયાબેન બહુ દિવસે બ્લોગમાં આવ્યા છે આજે.
હા.
હા, અને હિનાબેન બનાવી રહે છે.
થેપલા, ગરમા ગરમ થેપલા.
તો જો અહીંયા ગરમા ગરમ થેપલા બની રહ્યા છે, મસ્ત કલર બહુ મસ્ત લાગે હો થેપલાનો.
કઈ લાઈ? લસણ મસ્ત.
હા, આજે સારા છે. અને લકીભાઈ નો વિડીયો કોલ ચાલુ છે, હીરબા વાત કરી રહ્યા છે.
મમ્મી, મરચા તરો, મરચા હાલ લાગે, ચટણું ભરે છે. લોટ બંધાઈ રહી છે ત્યાં.
હાય લકી બ્રો, जो मेरे भैया आटा गूंद रहे हैं, सीख गए, अमेरिका गए तब से खाना बनाने का है ना।
પેટી મોરા હારા.
તો જો લકી ભાઈ છે ને અમેરિકામાં લોટ બાંધી રહ્યા છે, શીખી ગયા રસોઈ બનાવતા. જાત મહેનત જિંદાબાદ. શું કેવું?
અને ભીંડાનું શાક બનાવ્યું છે.
સરસ સરસ બનાવો, શીખો, સારું સારું બનાવીને ખાઓ, જાતનું ઘરનું બનાવેલું. અને અહીંયા મમ્મી આયા શાકભાજી ફ્રીજમાં ગોઠવવા લાગી ગયા. જો
બોક્સ ક્રિકેટ કાઢી નાખ્યું, બેલવેડરમાં હતું એ.
અમદાવાદ આવી ગયા એમ ને?
બેલવેડર ક્લબમાં જે હતો
હમ.
આ ઓલા અહીંયા બદલાઈ.
હાય બબલુ,
અમે અહીંયા જ રમવા જતા ને બેલવેડર.
હાય બાબુ.
અહીંયા કંઈક અહીંયા કંઈક બીજું બને.
એ ઓલા અદાણી પ્રીમિયર લીગ થાય, તમે અમારે તો જ થવાનું શિવાયમાં, શિવમ થવાનું.
હોવા. હા, એમ
હા, કઈ ટીમમાં હો?
શું કે છે?
હું તને કહું.
ઓલી લાલ કલરની રહી
હમ
શની વાત,
ઈ બોર્ડ લાગેલા અમારા ઓલામાં.
એમ એ આપણે પેલી પ્રીમિયર લીગ ચાલુ થવાની ને અદાણી વાળાની,
શની વાત કરે?
તો મોહન
એમાં શું અદાણીમાં જેટલા જોબ કરતા હોય ને એ લોકો
એ લોકોને જ અદાણી નોકરી કરે ને એમને જ મળે બાબુ.
અને અમારે એસઆરસીએલ આવે, શાંતિગ્રામ રેસિડેન્સ, એ હોય ને એટલે એ અમારા આખા ટૂરનું હોય.
જે અદાણી રહેતા હોય ને એમને બધાયની હોય.
ગઈ વખતે જે કપ લાયા આપણે લાયા રેસિડેન્ટ હોટલ ઓલી મેડો બીડો બધાને હોય.
તો જો આજે બબલુ ભાઈ મેચ રમીને આયા છે બોક્સ ક્રિકેટમાં, થાકી ગયા, ઉઠીને સુઈ ગયા. કેવું હતું આજનું રિએક્શન આપો ચલો.
મસ્ત હતું.
મજા આવી ગઈ એવું?
પણ એને બોક્સ ક્રિકેટમાં શું કર્યું, એ ગ્રાઉન્ડમાં રમતો એમ રમે તો બોક્સ ક્રિકેટ ની એક માપની અંતરમાં જ બનાવેલું હોય, એમાં તમે ટેકનિકથી રમો તો જ તમે જીતો, તો જ તમારે છગ્ગા જાય.
હા, એવું ના રમાય. હા એ હા,
ગ્રાઉન્ડની ગત રમો તો ન જાય.
રાઈટ રાઈટ. ભાઈ બેન ના હેત, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી હો.
ઈ એનું પૂરું કરે તો તારું કરે.
એનું પૂરું એનું પૂરું.
મિત્રો, ફાઇનલી આપણે અમદાવાદ પહોંચી ગયા છે અમારા ઘરે.
ભાઈ, મને યાદ આવે, કાજીપુરા લઈ ગયેલો તો
તો ચલો,
આની વાત
સારું હતું, મસ્ત બનાવી તો.
હવે અહીંયા મમ્મીના ઘરે ફ્લેટે આવ્યા છે, ખાઈ પી અને પછી અમે લોકો જઈશું અમારા ઘરે.
આ જો અમે બનાવી
શું કેવું ગુડિયા બેન?
પીની જ બનાવ્યો.
બહુ દિવસથી હેલી બેન
અમારું જો.
હમ
એકલા હતા ઘરે.
કામ બધું મારે કરવું પડશે.
કરવું તો પડે ને, શીખવું પડે ને.
કરવું
તો ચલો, આજનો વિડીયો અહીંથી ખતમ કરીએ છીએ.
આમાં માર છે માર.
વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો.
આજે મજા આવશે.
બોલો બોલો.
जो
બે બે
હમણાંથી અમારા ગુડીબા એકલા હતા, ઘણા દિવસે ફેમિલીમાં આવ્યા છે.
પાટણ, અમદાવાદ.
ये अहमदाबाद का माल है और ये है पाटन का।
અને પાટણના.
अहमदाबाद वाला थोड़ा ब्लैक दिख रहा है,
नहीं, अहमदाबाद वाला है ना, वो थोड़ा रेड है और ये वाइट है
આ દેશી ગોળનો છે કે
વાઈટ વાઈટ.
पाटन वाला।
ઓલો કાજીપુરાનો ડબ્બા રહ્યો એ
ये देसी गुड़ का है।
हाँ, कौन सा?
ગોળ.
એ બતાવી દો.
શું કહે છો?
કાજીપુરાનું તો
પેલો કાજીપુરાનો.
ये ये
બરાબર.
પીળો યલો.
ओ ये गांव का माल है।
ओके, मेथी का लड्डू है ये तो।
તો
ओके, मेरे को बहुत पसंद है, ले जाएंगे हम थोड़ा।
લઈ જજે હો, મસ્ત છે.
और ये
ઓકે.
હે.
જો મિત્રો, મમરાના લાડવા, ડબ્બો આખો લઈને જ બેસવાનું.
લો.
કોઈ બી વસ્તુ હોય ને એનો ડબ્બો જ લઈને બેસવાનું ડાયરેક્ટ.
જેટલા ખાવા એટલા ખવાય ને.
હમ હમ ના ના, પતાઈ દો, પતાઈ દો.
લે, તું બી ખા. પડ્યા પડ્યા બગડે યાર, કોઈ ખાતું નહીં મારા વગર.
સાચી વાત. જો, અને અહીંયા બેબી બેન સ્ટડી કરે છે અને સાથે નાસ્તો બી ચાલુ.
એને પાર્સલ મંગાવી દીધો.
જો, આ તો હોય જ જોડે જ બાંધેલું જ હે ને.
તો જ મજા આવે.
એવું સારું સારું.
પપ
લો,
પપ કેટલાનો?
પફ લાए હે.
ચાલીસ ચાલીસ.
और
હાલો, રૂપિયાનો પફ
મમ્મી સમોસા લાવી ચાલીસ ના સેમ.
યસ.
એંસી રૂપિયા. બેઠા બેઠા તો સો રૂપિયાની ભાજી લાવ્યો તમે, નેવું રૂપિયાની, તો ત્રણેય જણા ખાઈ લો કે ન ખાઈ લો?
હમ
ભાજી નહીં ખાવી.
તમે મગજ જ દોડાવતો નહીં.
ભાજી ખાઈ ખાઈને કંટાળી ગયા ને, ભાવતી જ નહીં.
તમે દોડા ના, તમે તમે એક દોડાવો તો બહુ છે. ફોન ફોન કર્યો તો ફોન
ભાજી ખાઈને અમે લોકો કંટાળી ગયા છે.
શું કીધું?
હું લાવી દે, ચિંતા ના કરે.
તો મિત્રો, જો આપણે લાડવા ટબીડી લઈએ મમરાના, બરાબર છે ને?
હમ રેડી.
બરાબર છે. આમાં જુઓ, એમાં જુઓ.
હે ને? ચલો, મમરાના લાડવા ખાવા માટે આવી જાઓ. આપણે તો ડીશ લઈને જ બેઠા છે, આપણે ડબ્બો ના ફાવે, આપણને તો ડીશમાં જ ફાવે હો. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયાથી ખતમ કરીએ છીએ. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ટમાટા કેમ લાવેલા?
મમ્મી ખાવા હતા.
શું કહો છો?
ટમાટા તાર ખાવા લાવી દે.
હા હા,
મેં એટલે પૂછ્યું તને, ભાજી લેતો.
પણ ભાજી નહીં ભાવતી યાર, હવે કંટાળી ગયા. સ્પેશિયલ સમોસા કટિંગ.
જો એક લારી ખોલવાની જરૂર હો આપણે.
કેટલી સેવા કરી અનુષાને બોલ.
હું તરીશ, ફ્રાય કરીશ અને તમે આવી રીતે કટિંગ કરી કરી અને બધાને આપજો.
અને આપજો એમ.
એટલે આપણે એક નાસ્તાનો નાનો મોટો ધંધો ચાલુ કરી દઈએ ખાણીપીણીનો. શું કેવું ગુડિયા?
ગુડી ખાવાનું કરશે.
મને નહીં ભાવતા સમોસા.
હા,
એ તો કે ગુડી ખાવાનું કરશે, મેં તો મને સમોસા નહીં ભાવતા.
ઇનકો સમોસા નહીં પસંદ હે.
આ તારી ડીશ
તો જો મસ્ત કટિંગ કર્યું બાકી. ચલો ચટણી બટણી નાખો, રેડી કરો.
કર દો, જો તારો એક સમોસો કાપી દો.
ઓકે. કે વીર બની ગયા વર રાજા રે રૂડ અવસર.
तो गाइस, अभी इनकी समोसा प्लेट रेडी है, देख लो।
ચલો, ફૂલ ફૂલ નાસ્તાની મોજ.
મસ્ત બને. તાર પપ્પાએ જો કેવું મસ્ત ડેકોરેશન કર્યું, પ્લેટને સજાઈ છે હો બાકી એક નંબર.
તો પછી યાર
તો ચલો આપણે સ્ટાર્ટ કરી દઈશું સમોસા ખાવાનું.
યા મામા મારી પદ્માને કેજો.
અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ.
રીલ જેવી ફેરવો ને, એક બે ત્રીજી પદ્માની આવે, એક બે ત્રીજી પદ્માની.
બહુ તમે ગ્રીન ચટણી નાખી, તીખી લાગે. તીખી લાય ગ્રીન ચટણી, તીખી લાય.
ખાઈ લો.
હમ નીચે મીઠી ચટણી પડી.